અયોધ્યામાં બનેલા રહેલા ભવ્ય રામ મંદિરમાં 22 જાન્યુઆરીએ રામલલ્લાના મંદિરના ગૃહમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવાનો છે, જેને લઈને ભારતભરમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. 500 વર્ષ બાદ ફરી રામ મંદિરમાં સ્થાન લઈ રહ્યા છે, ત્યારે સામાન્ય લોકોમાં પણ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અને રાજકોટની ઇમિટેશન વેપારીઓ તેમજ ચિત્રનગરીના કલાકારો દ્વારા 22 મીના રોજ પોતાનું દુકાનો પાસે 80 જેટલા વેપારીઓ વિવિધ રંગોળીઓ બનાવશે. તેમજ શહેરના કેકેવી બ્રિજના પિલ્લોર પર 35 જેટલા કલાકારો દ્વારા રામનો ભૂષા ધારણ કરી પેઇન્ટિંગ બનાવશે. 56 જેટલા મંદિરોમાં રામ ભગવાનનો લગતી રંગોળીઓ પણ કરવામાં આવશે. તો જુઓ અમારો ખાસ અહેવાલ.
નમસ્કાર, Maulik Gotecha, Mission Smart City Trust, Chitranagari project, Rajkot. આખું ઇન્ડિયા જેની આતુરતાપૂર્વક રાહ જોઈ રહી છે, આપણને બધાને ખબર જ છે, શ્રી રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે 22 જાન્યુઆરીના રોજ અયોધ્યામાં થવાનો છે. એનો ઉત્સાહ અયોધ્યામાં તો છે જ, પણ સાથે સાથે આખા રાજકોટમાં પણ છે, રંગીલા રાજકોટના લોકોમાં પણ છે. અમે લોકો ચિત્રનગરીવાળા પણ આમાં કંઈક સહભાગી થવાના છીએ, થોડું ઘણું યોગદાન અમારી સાઈડથી પણ કલાના રૂપમાં, આર્ટના રૂપમાં આપવાના છીએ. એમાં મુખ્યત્વે ટોટલ 3 પ્રોજેક્ટ અમે લોકોએ લીધા છે. એકની વાત કરું તો જે રાજકોટના અલગ અલગ વિસ્તારમાં આવેલા મંદિરો, કુલ 56 મંદિરો, એમાં 56 રંગોળી મોટી સાઇઝની કલાકારો ચિત્રનગરીના કરવાના છે, નિસ્વાર્થ ભાવે કરવાના છે, કોઈ ચાર્જ નથી લેવાના, કલર પણ કલાકારો પોતે જ લઈ આવવાના છે. એ રવિવાર સુધીમાં એ પ્રોજેક્ટ પૂરો થશે અમારો 21 તારીખ સુધીમાં. બીજા પ્રોજેક્ટની વાત કરું તો જે કાલાવડ રોડ ઉપર જે કેકેવી બ્રિજ છે, એના પિલર્સ મોટા બધામાં નવો જે બ્રિજ બન્યો છે એના પિલર્સ છે એ અમે લોકો આ રવિવારે સવારથી સાંજ એમાં અમે લોકો રામ ભગવાનને આધારિત અને રામાયણને આધારિત અમે લોકો દિવાલ ઉપર, પિલર ઉપર પેઇન્ટિંગ કરવાના છીએ. આ પ્રોજેક્ટની એક ખાસ વાત તમને કહું તો અમે લોકો જે 25 કલાકારો છીએ અને 10 કમિટી મેમ્બર છીએ, બધા અમે લોકો એક સરખા ભગવા કપડાં પહેરી, ગળામાં શ્રીરામ ભગવાનની ખેસ પહેરી, કપાળમાં તિલક કરી, એક સાથે 35 35 જણા એક જેવા જ ભગવા કપડાં પહેરી અને દિવાલમાં ચિત્રો કરવાના છીએ અમે લોકો. અને સાંજે પૂજા હોબી સેન્ટરના અલગ અલગ 6 થી 7 વિદ્યાર્થીઓ રામ ભગવાન ને અલગ અલગ જે રામાયણના પાત્રો છે બધા એના વેશભૂષા ધારણ કરી અને વાતાવરણ આખું સરસ બનાવવાના છે. ત્રીજા પ્રોજેક્ટની આપને વાત કરું તો જે ઇમિટેશનનું હોલસેલનું માર્કેટ છે સંત કબીર રોડ ઉપર, એ એસોસિએશન બધાએ નક્કી કર્યું છે કે આપણે લોકો 22 તારીખે જે દિવસે આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે ત્યારે જ 80 કલાકારો ચિત્રનગરીના રોડ ઉપર જ રંગોળી કરશે અને એક રંગોળી અજંતા ગ્રુપવાળા છે એ લોકો 2000 ફૂટની, જે રાજકોટમાં હજી સુધી નથી બની, 2000 ફૂટની એક રંગોળી છે એ આખી બનવા જઈ રહી છે.
100-150 દુકાનો છે સંત કબીર રોડની ઇમિટેશન માર્કેટની, આખી રોશનીથી અત્યારથી જ શણગારવામાં આવી છે. એ દિવસે બધાને પ્રસાદ આપવામાં આવશે, આખો માહોલ મ્યુઝિકનો હશે, રંગોળી થતી હશે અને બધા બધી રીતે રાજકોટવાસીઓ પણ પૂરેપૂરા તૈયાર જ છે રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠાને આવકારવા માટે. આ અમારા બધા અલગ અલગ ચિત્રનગરીના પ્રોજેક્ટ છે.